Welcome back. ભારતીય હવામાન વિભાગે 6 સપ્ટેમ્બર 2025 માટે બહુવિધ જોખમી જાહેર કરી છે. તો આ સાથે જ જોખમી ચેતવણી જારી કરી છે, જેમાં દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે જ વીજળી અને તીવ્ર પવનોની આગાહી કરવામાં આવી, કારણ કે દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર એક નીચા દબાણનો વિસ્તાર 7 સપ્ટેમ્બરની સવાર સુધીમાં ડિપ્રેશનમાં કેન્દ્રિત થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર જો આપણે જણાવી દઈએ તો તમામ વેપારીઓ અને માછીમારોને જહાજોને સાવચેતી રાખવા અને નજીકના બંદરો પર પાછા ફરવાની સૂચના આપી દેવામાં આવી. ઓખાના ડીઆઈજી મનજીતસિંહ ગીલે માછીમારોને તાત્કાલિક બંદર પર પાછા ફરવા વિનંતી કરી દીધી છે. સાથે જ દરિયાકાંઠાના રહેવાસીઓને ભારતીય કોસ્ટગાર્ડ અને સ્થાનિક અધિકારીઓની સલાહનું પાલન કરવા સૂચનો આપ્યા છે.